શારદીય નવરાત્રીના પાવન પ્રસંગે લોટસ પરિવાર બારડોલી દ્વારા સ્વરાજ આશ્રમ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. લોટસ પરિવાર દ્વારા કોરોના કાળના 2 વર્ષના બાદ કરતા છેલ્લા 8 વર્ષથી ગરબા મહોત્સવનું સફળ આયોજન કરવામાં આવે છે. આ મહોત્સવની વિશેષતા એ છે કે અહીં પરંપરાગત લોકસંગીતને આધુનિક તાલ સાથે ગૂંથીને રજૂ કરવામાં આવી રહ્યું છે. લોકગીતો, કીર્તનો અને ગરબા ગીતોની મધુર ધૂન પર ખેલૈયાઓ કલાકો સુધી ઝૂમી ઉઠે છે. નૃત્ય મંચ પર રંગબેરંગી વસ્ત્રોમાં સજ્જ યુવતીઓ અને યુવાનોનો ઉમળકો નજરે પડે છે. ચોથા નોરતાના દિવસે આયોજકો દ્વારા પત્રકારો તથા પોલીસ અધિકારીઓની હાજરીમાં મહાઆરતી યોજાઈ હતી. દીવાદાંડીની રોશની અને જય આદ્ય શક્તિના જયઘોષથી લોટસ પરિવારના ગરબા મહોત્સવને ખેલૈયાઓમાં વિશાળ લોકપ્રિયતા મળી રહી છે. ખેલૈયાઓ માટે સુરક્ષાની સંપૂર્ણ વ્યવસ્થા સાથે ટ્રાફિકનું પણ સુચારુ સંચાલન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને પરિવાર સાથે આવનારા શ્રદ્ધાળુઓ માટે પાર્કિંગ, બેઠક વ્યવસ્થા અને વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. ખેલૈયાઓનો ઉમંગ અને ભક્તિ ભાવે ભરપૂર આ મહોત્સવ બારડોલીના નગરજનો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. રિપોર્ટર કૈલાસ કુમાવત, બારડોલી.